જાણે પ્રેમની વાતો, અરે પ્રેમની વાતો ઈ તો કોક પ્રેમીઓ જાણે.
જય માતાજી મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? બધા મજામાં જશો અને આશા રાખું છું બધા જ મિત્રો મજામાં હશો.
મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં Rajbha ગઢવીનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
મિત્રો, આપ સૌ લોકો જાણો છો કે અત્યારે ચોમાસાની સિઝન છે અને ચોમાસાની સિઝનની અંદર આપ સૌ લોકો એવું જાણો છો કે અત્યારે લોક ડાયરા અને લાઈવ પ્રોગ્રામ બહુ ઓછા થતા હોય છે. એવી જ રીતે મિત્રો, અત્યારે ચાલુ વરસાદમાં અત્યારે Rajbha ગઢવીનો એક સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
મિત્રો,
એ વિડીયોની અંદર આપણને જોવા મળી રહ્યું છે કે માથે વરસાદ ચાલુ છે અને Rajbha ગઢવી લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા છે, સ્ટેજ પ્રોગ્રામ કરી રહ્યા છે અને તેમના ચાહકો તેમના ઉપર ઉમટી પડેલા છે. એ વિડીયો પણ હું તમને લોકોને બતાવું. મિત્રો, આપ સૌ લોકો જાણો છો કે ચોમાસાની સિઝન ના હોય ત્યારે ડાયરા થતા હોય છે અને લોક ડાયરા થતા હોય છે, લાઈવ પ્રોગ્રામ થતા હોય ત્યાં આગળ વસ્તી અને તેમના ચાહકો ત્યાં ઉમટી પડતેલા હોય છે. પણ અત્યારે Rajbha ગઢવીના ડાયરામાં અત્યારે ચાલુ વરસાદમાં તેમના ચાહકો ઉમટી પડેલા છે. એ વિડીયો પણ હું તમને લોકોને બતાવું. મિત્રો, એ વિડીયો બતાવવી પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે લોકોએ પહેલેથી સબસ્ક્રાઈબ કરેલી છે એ લોકોને હું દિલથી આભાર માનું. અને મિત્રો, જો અમારો વિડીયો સારો લાગે તો અમારો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.
આનું છે.
જાણે પ્રેમની વાતો, અરે પ્રેમની વાતો ઈ તો કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાઈ જીવ. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ ફાવે.